ગુજરાતના સાયબર ક્રાઇમ સેલના એસપી સંજય કેશવાલાએ જણાવ્યું કે સાતસો ઓગણીસ કરોડના ફ્રોડ કેસમાં વધુ ચાર આરોપીની ધરપકડ કરાઈ છે. અગાઉ દસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં ઇટ્સ બેંકના બ્રાન્ચ મેનેજરનો સમાવેશ થાય છે. આ ચાર નવા આરોપીઓનો સાયબર ફ્રોડના બેંક એકાઉન્ટ્સમાં સહકાર આપવાનું અને બોગસ એકાઉન્ટ ખોલવાનું અલગ અલગ રોલ હતો. It's in બેંકની મહિલા બ્રાન્ચ મેનેજર ભૂમિકા જગદીશ લશ્કરીની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓએ બેંકોના એકાઉન્ટ ખોલાવવાના વિવિધ સ્તરોમાં ભૂમિકા ભજવી છે, જેમાં ઇટ્સ બેંકના એકસો દસ ખાતામાં કૌભાંડ કરવામાં આવ્યું છે. આ મહિલાનો પતિ સાહિલ સંજય કુમાર પણ આરોપી છે.
અને અન્ય જે બે આરોપીઓ આ સાયબર ફ્રોડમાં સંકળાયેલા હતા, ભાર્ગવ ધનંજય પંડ્યા અને મહિપાલસિંહ વીરભદ્રસિંહ ગોહિલ, આ ચારેયની આજે ધરપકડ કરવામાં આવેલી છે. ચારેય જે આરોપીઓ છે એનો રોલ છે એ અલગ અલગ હતો. બ્રાન્ચના મેનેજર તરીકેની જવાબદારી હોય છે કે જે પણ બેંક એકાઉન્ટ ઓપન થાય છે તે પ્રક્રિયા કેવાયસી આધારિત થાય અને એનો કોઈ દુરુપયોગ ન થાય એ જોવાની જવાબદારી એમની હોય છે. તે આ સાયબર ફ્રોડ માટે બેંક એકાઉન્ટ ઓપન કરવામાં આવતા હતા એ જાણવા છતાં બ્રાન્ચ મેનેજર દ્વારા એને ઓપન કરવામાં આવ્યા છે. અને એમના પતિ છે એમનો પણ આજે ફ્રોડસ્ટર્સ જે બંને આરોપીઓ છે એની અને બ્રાન્ચ મેનેજર ની વચ્ચે મીડિયેટર તરીકેનો રોલ હતો. સાથે જે ભાર્ગવ છે એનું કામ કેસમાં પૈસા ઉપાડવાનું અને યુએસડીટી એને ટ્રાન્સફર કરવાનું હતું. મહિપાલસિંહ વીરભદ્રસિંહ છે એ પણ જે બેંક એકાઉન્ટ જે હતા એ પૂરા પાડવામાં એમનો આ બીજા દસ આરોપીઓ સાથે એમનો રોલ. આ ઇન્ડસઇન્ડ બેંકના મેનેજર છે અને ભાવનગર એની જે બ્રાન્ચ છે એના બ્રાન્ચ મેનેજર છે, એનો અલગ અલગ રીતે.
હતા આ ગ્રુપમાં હતા.
જે આપ આપને ખ્યાલ છે કે આમાં જનરલી એક એક પોઈન્ટ પાંચથી લઈને બે ટકા સુધીનું આ લોકોનું કમિશન મળતું હોય છે અને અલગ અલગ લેયરમાં જે આરોપીઓ છે એનો રોલ હોય છે. સીધા હેન્ડલરના સંપર્કમાં તો અત્યારે જે તપાસ ચાલુ છે એમાં કોઈ હજી આવ્યા નથી, પણ બેંક જે ખાતા ધારકો છે એના પછી એક લેયર હોય છે કે જેમાં આરોપી છે એ બેંક ખાતાઓ ખોલાવે છે. એક આરોપીનું લેયર એવું હોય છે કે જે બેંક બેંકના જે કર્મચારીઓ હોય છે એની જોડે મીડિયેટરનો રોલ કરે છે અને એક આરોપી એવા હોય છે કે જે આ જે પૈસા ફ્રોડના બેંકમાં આવે છે એને કેસમાં કન્વર્ટ કરી અને અલગ અલગ માધ્યમથી જે હેન્ડલર હોય છે એને
આવા બેંક મેનેજરનું નામ શું છે?
ભૂમિકા જગદીશભાઈ લશ્કરી.
સર, આટલા
આજે આખું જે નેટવર્ક પકડાયું છે એમાં હાલમાં જે આપણી પાસે ઇનપુટ હતા એ દસ બેંકના એકાઉન્ટ સેવિંગ કરંટ બંને બંને છે એમાં.
ખાતા હોય.